છાંદોગ્ય ઉપનિષદ અધ્યાય એક ખંડ બે ઉદગીથ અને પ્રાણની અનંત શક્તિ. પ્રાચીન ભારતીય સનાતન પરંપરાના દાર્શનિક આધારસ્તંભ સમાન છાંદોગ્ય ઉપનિષદનો આ અધ્યાય માનવ અસ્તિત્વના મૂળભૂત સત્યને ઉજાગર કરે છે. આ કથા માત્ર દેવતાઓ અને અસુરો વચ્ચેના બાહ્ય સંઘર્ષની નથી, પરંતુ મનુષ્યના આંતરિક જગતમાં સતત ચાલતા પ્રકાશ, સત્ય અને અંધકાર, અજ્ઞાનના સંઘર્ષનું એક ગહન પ્રતીક છે. દેવાસુર યુદ્ધનું મૂળ કારણ. એક સમયે દેવતાઓ, જે સત્વગુણ અને જ્ઞાનના પ્રતીક હતા, અને અસુરો, જે તમોગુણ, ભોગ અને અહંકારના પ્રતીક હતા, બંનેએ બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ માટે યજ્ઞો અને અનુષ્ઠાનોનો માર્ગ અપનાવ્યો હતો. દેવતાઓનું લક્ષ્ય આત્માનું કલ્યાણ હતું, જ્યારે અસુરો માત્ર ભૌતિક સુખ, શક્તિ અને ઇન્દ્રિયજન્ય આનંદની કામના રાખતા હતા. આ બંને વિરુદ્ધ ધ્યેયોને કારણે જ સંઘર્ષ શરૂ થયો. દેવતાઓએ આ યુદ્ધને જીતવા માટે શસ્ત્રો કે સેનાનો નહીં, પણ આધ્યાત્મિક માર્ગનો આશરો લેવાનું નક્કી કર્યું. તેમણે સર્વશક્તિમાન બ્રહ્મના સ્વરૂપ સમાન ઉદગીથ, પ્રણવ અથવા ઓમની શક્તિ દ્વારા વિજય મેળવવાનો સંકલ્પ કર્યો. ઉદગીથનું તત્વજ્ઞાન. ઉપનિષદમાં ઉદગીથ શબ્દ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉદ એટલે ઉપર ઉઠવું, ઉન્નત થવું. ગીત એટલે ગાન, ગીત અથવા સ્તોત્ર. આ રીતે ઉદગીથ એટલે ઉચ્ચ સ્તરે ગવાતું બ્રહ્મનું ગીત અથવા સત્યનો ધ્વનિ, જે આપણને ભૌતિકતામાંથી મુક્ત કરીને આધ્યાત્મિકતા તરફ ઉઠાવે છે. આ ઉદગીથ એ જ ઓમ છે, જેને સમસ્ત સૃષ્ટિના ધ્વનિના મૂળ તરીકે માનવામાં આવે છે. દેવતાઓએ આ શુદ્ધ શક્તિને પોતાના અંગોમાં સ્થાપિત કરીને તે અંગોને અસુરોના પ્રભાવથી મુક્ત કરવાનો પ્રયાસ શરૂ કર્યો. એક. વાણી, વાકમાં ઉદગીથ. દેવતાઓએ સૌપ્રથમ ઉદગીથને વાણી, જીભ અને બોલવાની શક્તિમાં સ્થાપિત કર્યો. તેઓ ઈચ્છતા હતા કે મનુષ્યની વાણી હંમેશા સત્ય અને મંગલથી ભરેલી રહે. પરંતુ અસુરોએ તુરંત જ વાણીમાં પ્રવેશ કર્યો અને તેમાં અસત્ય, અપશબ્દો, નિંદા અને અશુદ્ધિઓનો સ્પર્શ કર્યો. પરિણામે મનુષ્ય પાસે બોલવાની શક્તિ તો આવી, પણ તે વાણીનો ઉપયોગ ક્યારેક ખોટું બોલવા કે અન્યને દુઃખી કરવા માટે પણ કરવા લાગ્યો. વાણી અશુદ્ધ થઈ ગઈ અને દેવતાઓનો આ પ્રયાસ નિષ્ફળ ગયો. બે. નેત્ર, ચક્ષુમાં ઉદગીથ. વાણીની નિષ્ફળતા પછી દેવતાઓએ ઉદગીથને આંખમાં સ્થાપિત કર્યો, જેથી તે હંમેશા પ્રકાશ, સૌંદર્ય અને સત્યને જ જુએ. પરંતુ અસુરોએ ફરીથી પ્રવેશ કર્યો અને આંખમાં વિષયાસક્તિ, લોભ, મોહ અને પારકાની વસ્તુઓ તરફની લાલસા દાખલ કરી દીધી. મનુષ્યે સૌંદર્ય જોયું, પણ તેમાંથી મોહ ઉત્પન્ન થયો. દેવતાઓએ અનુભવ્યું કે આંખ પણ અસુરોથી સુરક્ષિત નથી. ત્રણ. શ્રોત્ર, કાનમાં ઉદગીથ.
દેવતાઓએ ત્રીજો પ્રયાસ કાનમાં કર્યો. તેઓ ઈચ્છતા હતા કે મનુષ્ય હંમેશા ધર્મના ઉપદેશો, મંત્રો અને પવિત્ર ધ્વનિઓ સાંભળે. પરંતુ અસુરો ત્યાં પણ ઘૂસી ગયા અને કાનમાં અનિંદા, અસત્ય વાર્તા, પારકી પંચાત અને ખોટી માહિતી માટેની આસક્તિ ઉત્પન્ન કરી. કાન પણ શુદ્ધ અને પવિત્ર ન રહી શક્યા. ચાર. મન અને અન્ય ઇન્દ્રિયો. આ જ રીતે દેવતાઓએ ગંધ, નાક અને સ્પર્શ, ત્વચા સહિત અન્ય બાહ્ય ઇન્દ્રિયોમાં ઉદગીથની સ્થાપના કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક જગ્યાએ અસુરોએ પ્રવેશ કરીને અશુદ્ધિઓ દાખલ કરી દીધી. આનાથી દેવતાઓ ખૂબ જ ચિંતિત થયા અને વિચારવા લાગ્યા કે શું કોઈ એવી ઇન્દ્રિય નથી જ્યાં બ્રહ્મની શક્તિ કાયમ માટે શુદ્ધ રહી શકે? પાંચ. પ્રાણ, મુખ્ય શ્વાસમાં ઉદગીથની સર્વોપરિતા. અંતે દેવતાઓએ સમજદારીપૂર્વક નક્કી કર્યું કે બાહ્ય ઇન્દ્રિયોમાં નહીં, પણ મુખ્ય પ્રાણ, પ્રાણવાયુ, જીવનશક્તિ, ચેતનાનો આધારમાં ઉદગીથને સ્થાપિત કરવો જોઈએ. પ્રાણ એ શરીરમાં રહેલી જીવન ઊર્જા છે, જે તમામ ઇન્દ્રિયોને શક્તિ આપે છે, પરંતુ પોતે કોઈ ઇન્દ્રિય નથી. તે આત્મા સાથે સીધું જોડાયેલું છે. જ્યારે ઉદગીથ મુખ્ય પ્રાણમાં સ્થાપિત થયો, ત્યારે અસુરોએ પ્રાણ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. પરંતુ જેવું જ તેઓએ પ્રાણને સ્પર્શ કર્યો, પ્રાણે તેની શુદ્ધતાની શક્તિથી એક જોરદાર હુંકાર, શક્તિશાળી ધ્વનિ ઉત્પન્ન કર્યો. આ ધ્વનિની ગરમી અને શક્તિથી અસુરો બળી ગયા અને વેરવિખેર થઈને ભાગી ગયા, જેમ માટીના ઢેફા પથ્થર સાથે ટકરાઈને તૂટી જાય. આનાથી સાબિત થયું કે પ્રાણ એ અજેય છે. જ્યારે તમામ ઇન્દ્રિયો થાકી જાય છે, જ્યારે મન શાંત પડી જાય છે, ત્યારે પણ પ્રાણ જ શરીરમાં ચેતના અને જીવંતતા જાળવી રાખે છે. પ્રાણની આ શક્તિને કારણે તે ઉદગીથનો સૌથી શુદ્ધ અને સાચો નિવાસસ્થાન બની ગયો. ઉપનિષદનો અંતિમ સંદેશ અને આધ્યાત્મિક અર્થઘટન. છાંદોગ્ય ઉપનિષદ આ કથા દ્વારા મનુષ્યને એક અત્યંત મહત્વપૂર્ણ સંદેશ આપે છે. આંતરિક વિજયનું મહત્વ. દેવાસુર યુદ્ધ એ આપણા મનની અંદરનું યુદ્ધ છે. આપણે સતત સારા વિચારો, દેવતા અને ખરાબ વિચારો, લોભ, મોહ, અસુર વચ્ચે સંઘર્ષ કરીએ છીએ. પ્રાણની શુદ્ધતા. આપણી વાણી, આંખો અને કાન જેવા બાહ્ય સાધનો અશુદ્ધ થઈ શકે છે, પરંતુ જો આપણે પ્રાણ, જીવન શક્તિને પવિત્ર રાખીએ, તો કોઈ અસુર, અજ્ઞાન તેમાં પ્રવેશ કરી શકતો નથી. પ્રાણ અને ઓનો સંબંધ. પ્રત્યેક શ્વાસ ઉચ્છ્વાસ એ જ પ્રાણનું ગાન છે. યોગ અને ધ્યાન દ્વારા જ્યારે આપણે શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, ત્યારે તે આપણને ધીમે ધીમે ઓમના ધ્વનિ અને બ્રહ્મ સાથે જોડે છે. સોહમ, હું એ જ છું, નું રહસ્ય પણ પ્રાણની ગતિમાં જ છુપાયેલું છે. ઉપનિષદ ભારપૂર્વક કહે છે, જે ઉદગીથની ઉપાસના કરે છે તેને પ્રાણની ઉપાસના કરવી જોઈએ. જે પ્રાણના તત્વને જાણે છે તે સમગ્ર જગતને જીતે છે. કારણ કે જે વ્યક્તિ પોતાના પ્રાણ પર નિયંત્રણ મેળવી લે છે, તે પોતાની તમામ ઇન્દ્રિયો અને મન પર પણ નિયંત્રણ મેળવી લે છે અને તે સર્વ દુઃખોથી પર થઈને આત્મજ્ઞાન પ્રાપ્ત કરે છે. પ્રાણ જ પરમ રક્ષક છે અને જીવનનું સાચું તત્વ છે. આ વિગત.